તો હેલો પીપલ, વોટ્સઅપ, તો કેમ છો? This is DK Solanki here અને વ્લોગની ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, તમારા બધાનો વિચાર હશે કે અત્યાર સુધી ક્યાં ખોવાઈ ગયો, શું કરતો હતો, ક્યાં હતો, કેમ vlog નહોતા આવતા? તો બધી તમને માહિતી આગળ જતા હું તમને કરીશ. તો અત્યારે તમે જો મસ્ત મજાની જો સવાર પડી ગઈ છે, મસ્ત મજાના છોકરા જો સવાર સવારમાં પતંગ ચગાવી રહ્યા છે અને મસ્ત ગરીબ માણસનું મસ્ત મજાનું ઘર છે, બરોબર છે. અને એવું છે તો વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, તમને આગળ જતા બધી માહિતી મળશે, શું છે શું નહીં. તો સી આપણે બૂટ બૂટ પહેરીને આપણે આવી ગયા છીએ આપણી આ નાગણી પાસે, આપણી ગાડી પાસે DK લખેલી જોઈ શકો છો, DK બીકે લખ્યું છે. તો આપણે આના કરી નાખી સાફ. હવે આપણે પછી નીકળીએ જોબ ઉપર. આ પાણી આવ્યું અમારા ઘરની બાજુમાં એક છોકરો રહી છે ગાંડો, આનું નામ સાહિલ છે, એને પાણી ભરી રહ્યો છે, જોઈ શકો છો. અને એ વ્લોગમાં આવશે. મજામાં ને? હાય કરી દે, હાય. તો મિત્રો, હું જો ઘરે આવી ગયો છું નોકરી ઉપરથી. મારા મમ્મી જો રોટલી બનાવે છે, અમારા પપ્પા ખાવા બેઠા છે. એનાથી શું કહેવાય, ભૂખ સહન નથી થતી, જરવાતું નથી, બરોબર ને પપ્પા? ખાવું તો પડે કે તો. અને જો મને કઈ જોઈ દઈ જા. તો મારા મમ્મીએ વટાણા બટેટાનું શાક, પાપડ છે ને એવું બધું બનાવ્યું છે. અને હું ને મારા પપ્પા છે જો હવે જમવા બેસી જઈ છીએ. તો મિત્રો, મારા બે ભાઈબંધ આવી ગયા છે જમી કરીને. એક છે મારો ભાઈબંધ ચંગુડો, ને એક ઓલો ઉપર ચડી છે મંગુડો. ના ભાઈ ને આપણે બે કલેજા છે, કેમ કે ઉત્તરાયણ છે એટલે આપણે અગાસી બગાસી સાફ કરવાની છે. આ તો આવી ગયો છે, જો ચડે છે. હવે મારે ચડવાનું હોય ને એક બીજો ચડી ગયો છે. તો આપણે અગાસી બગાસી સાફ કરી ઉપર જઈને, બરોબર. તો મિત્રો, આવો કંઈક વ્યૂ છે અમારી અગાસીનો. અમે રહી Rajkot માં, એ તમને ખબર હોય. કૃતિ વનેલા દેખાય છે, અમારા ભાઈબંધ છે. અને અગાસીની કંઈક હાલત થઈ ગઈ છે હાવ આવી. તો મેં કીધું કરી નાખી આપણે મસ્ત મજાની સાફ, બરોબર છે. અને સાંજના ચગાવી પતંગ પતંગ તો મજા આવે. હા તો મિત્રો, જો અગાસી હાવ આમ તમે જોઈ છે, આમ જોઈ બતાવો બતાવો મારા ભાઈ, બતાવી એવું ક્લીન થાય છે. કેટલાય વર્ષથી સાફ કરી નથી ને ઉત્તરાયણ આવે તો મેં કીધું હા થોડુંક ચોખ્ખું કરી નાખી. તો મેં કીધું મજા આવે. ઉપર તો કોઈ મમ્મી કે કોઈ ચડી ન શકે. તો મેં કીધું આપણે મારો કલેજા અને આપણે ક્લીન કરી નાખી, ઠકાઈ ગયું છે આ બધું હારી હારી. બપોરના વાગી ગયા છે 3 અને શિયાળામાં બાપા ઘર બપોરે તડકો એવો લાવો લાગે. તો આપણે વારી બરોબર છે. તો પછી તમે આગળ બ્લોગમાં કન્ટિન્યુ કરી. તો મિત્રો, થાકીને ત્યાં જેવા થઈ ગયા છીએ અને અગાસી જોઈ શકો છો, આમ જોઈ લ્યો, એકદમ ક્લીન કરી નાખી છે આપણે.
હા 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 હા, બહુ થઈ ગયા. કારણ કે કેવડું પાણી ઢોળ્યું, બે ત્રણ બાચકા ધૂળના નીચે ઉતાર્યા. હવે આપણે નાહી ધોઈ નાખી અને પછી આપણે ચગાવીએ પતંગ બતંગ અને પછી કરીએ આગળ વાત. તો મિત્રો, નાહી ધોઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ, બરોબર છે. અગાસી ધોવાઈ ગઈ, ચા બા પાણી પી લીધા અને અમે હવે લઈ આવ્યા છીએ પતંગ બતંગ. ભાઈ બંધ જવું કણા વણા પાડે છે. હવે કનિયાર બાંધીને ચગાવશું પતંગ. આપણે લઈ આવ્યા, શું કહેવાય, શિવમનું એકાદું ડબલું. ને જોઈ શકો છો કંઈક વ્યૂ અત્યારે. પતંગ તો દેખાતી નથી પણ છોક. તો મિત્રો, છોક જેવું થાય છે. પતંગ બતંગ ચગાવતા હતા પણ પવન છે ફૂલ, એટલે પતંગ ચગતી નથી, બધી પતંગ નીચે વહી જાય છે. તો જો પવન કેવો છે, હાન પડવા આવી છે. અને મારો ભાઈ જો આ પતંગ ચગાવે, ઓલું શું કહેવાય, પતંગ લંગરિયાથી કાઢે છે. તો બસ આવી હાન છે, પતંગ બતંગ ચગાવી અગાસી પર બેઠા છે. અને આ ભાઈને મારા ભાઈને લાગે ઠંડી કેવી છે ભાઈ? ઠંડી કેવી?
ફૂલ ઠંડી છે.
ગાભા કાઢી નાખે.
ગાભે ગાભા ગંજીરા બધું.
તો પછી ભાઈના ગાભા ગંજીરા બધું કાઢી નાખે એવી ઠંડી છે. તો હવે હાન પડે છે, પછી જમી કરીને તમને આગળનો બ્લોગ કન્ટિન્યુ કરીએ, બરોબર? તો મિત્રો, વાગી ગયા છે 8 અને મારા મમ્મી જેવું મસ્ત મજાની રોટલી બનાવે છે, બાજરાના રોટલા બનાવ્યા. શું કે મમ્મી, મજામાં? ક્યાં હતા અત્યાર સુધી?
ગોધરા.
તો મારા મમ્મી અને એ લોકો અત્યાર સુધી 8-9 મહિના થઈ ગયા ગોધરા હતા. હવે શું હતું શું નહીં મારા પપ્પા પાસે જઈને આગળ જઈને વાત કરું, બરોબર? મિત્રો, હું આવી ગયો છું મારા પપ્પા પાસે. પપ્પા, અત્યાર સુધી ક્યાં હતા તમે?
નીચે જ બેઠો હતો.
નીચે નહીં, આ vlog હું કેટલા દિવસે ઉતારતો નતો, તમે હતા ક્યાં?
તો એટલે લોક તો હમણાં નો ઉતાર્યો આવડે.
અરે એમ નહીં, તમે ક્યાં હતા?
તો
ક્યાં કયા સિટીમાં હતા?
ગોધરા.
ગોધરા હતા મારા પપ્પા. વરસ જેવું થઈ ગયું, 1 વર્ષ ને 2 મહિના થઈ ગયા.
1 વર્ષ ને 2 મહિના.
અને હું ઘરે, હું મારો મોટો ભાઈ ઘરે એકલા હતા, એટલે થોડીક રસોઈ કરવી પડે, પાણી ભરવું પડે, એટલે ટાઈમ મળતો નહીં.
છોકરાઓની ચિંતા થાય ને ભાઈ.
હા, છોકરાઓની બાપાને ચિંતા હોય એટલે થોડું ઘણું ટેન્શન હોય. એટલે અત્યારે ભાભીની બદલી થઈ ગઈ હવે જામનગર, એટલે તોય વયા જાય, થોડાક દી અહીંયા રહે, થોડાક દી ન્યા રહે, અને બસ આવી રીતના જિંદગી હાલ્યા રાખશે, બરોબર છે.
હા, એટલે દીકરાઓની ચિંતા થાય ભાઈ. જો ધોરા હતા નહીં પણ જો ધોરા થઈ ગયા જો.
હા, જો બાપાને ધોરાઈ આવી ગયા, એટલે એના જેવું છે.
હા.
તો આવી રીતના વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો તો કેમ કે હવે આપણે વ્લોગ બનાવ્યા જ રાખીશું, બરોબર છે?
હા હો.
ઉત્તરાયણના, આપણા ગામડે વાડીના તહેવારોના.
વાડીના તહેવારનો. અરે આમ જો, દીપકના પપ્પા છે ને ડાન્સે કરી જાણે હો ભાઈ.
હા, એ ડાન્સ કરે છે, એટલે આપણે ડાન્સ ક્યારેક ગામડે અમારે કોકના લગ્ન હોય ને ભાઈઓમાં, તો આપણે ડાન્સના વિડીયો આપણે આમાં વ્લોગમાં મૂક.
હા. હા. લોગ તમારે જોવો હોય તો હમણાં મોકલી, એવું કઈ નથી.
હા, એટલે અમને મોકલી, બાપાનો ડાન્સ અમને બનાવ્યો છે.
હા.
તો મિત્રો બસ જો અહીંનો વ્લોગ અહીંયા સુધી જ હતો. તમે મારા પપ્પા જોડે બધું સાંભળ્યું કે શું હતું, શું નહીં, શું પ્રોબ્લેમ હતા, કેના કારણે હું વ્લોગ નહોતો અપલોડ કરી શકતો. તો બસ આવું બધું હતું અને મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી મારા ન્યૂ વિડીયોનું વેઇટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો અને જલ્દીથી 1000 સબસ્ક્રાઈબર મારા પૂરા કરો એવી મારી દિલથી ઈચ્છા છે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.